હોય એવા થોરિયાળી ગામના વતની અને ઉદ્યોગપતિ એવા પવુભાઈ દરબાર આપણી વચ્ચે મિત્રો ઉપસ્થિત હોય તો હું સુરેશભાઈ લીંબડીયાને નમ્ર વિનંતી કરું કે પવુભાઈનું ફુલાર તેમજ શાલ ઓઢાડીને સન્માન કરશે શ્રી પવુભાઈ.
હા, મારા પપ્પુભાઈ ની મોજ. હા.
મિત્રો, આવા દાતાઓનું જ્યારે એકત્રીસ એકત્રીસ હજાર રૂપિયા દાન આપ્યું હોય તો એમને મિત્રો જોરદાર તાળીના ગડગડાટથી આપણે સૌ વધાવશો. ત્યારબાદ એવા જ બીજા આપણા આગેવાન એવા લાલાભાઈ બુટાભાઈ રબારી, ગામ શિરવાણિયા, આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એકાવનસો રૂપિયા મિત્રો જેને દાન આપ્યું છે એવા લાલાભાઈ બુટાભાઈ રબારીને હું ભગુભાઈ સોંડાભાઈ ત્રમટાને નમ્ર વિનંતી કરું કે લાલાભાઈને ફોલાર તેમજ શાલ ઉઠાડીને સન્માન કરશે શ્રી ભગુભાઈ ત્રમટા. લાલાભાઈનું સન્માન થતું હોય જોરદાર તાળીના ગળાથી વધાવશો. ત્યારબાદ આપણી જ વચ્ચે અને સાયલા તાલુકામાં જ્યાં પણ સમૂહ લગ્ન થતા હોય, દરેક સમૂહ લગ્નમાં જેને અહેમ અને સારામાં સારો ફાળો આપ્યો હોય, સહયોગ આપ્યો હોય એવા જસાપરના ઉદ્યોગપતિ એવા રઘુભાઈ જામાભાઈ દાળવી મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો હું નરેશભાઈ સરવૈયાને નમ્ર વિનંતી કરું કે રઘુભાઈને ફુલાર તેમજ શાલ ઉઢાડીને સન્માન કરશે શ્રી રઘુભાઈ દાળવી.